ગુનાહિત કાવતરૂ રચી ઇકો ગાડીની છેતરપિંડી કરનાર ટોળકીનો મુદ્દામાલ સાથે ગુનાનો સંપૂર્ણ ભેદ ઉકેલતી વેડચ પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગ તથા સીપીઆઈ કે એમ વાઘેલા, જંબુસર સર્કલનાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા બનેલ ગુના અંગે પરિણામલક્ષી કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે વેડચ પોલીસ સ્ટેશન વિસ્તારના ઉચ્છદ ગામે કેનાલ રોડ ઉપર ગત તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ કામના આરોપીએ ફરિયાદીની સફેદ કલરની ઇકો ગાડી, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખની લઈને આરોપીઓએ ફરિયાદીને પાવાગઢ જવા માટે વર્દી હોય તેમ જણાવી આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરૂ રચી ઉચ્છદ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતરેલ ત્યારે આરોપીઓ ફરિયાદીની ઇકો ગાડી લઈ નાસી ગયેલ હોય, જે બાબતે વેડચ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલ. જેની તપાસ દરમિયાન અલગ અલગ ટીમ બનાવી મળેલ બાતમી તથા હ્યુમન ટેકનોલોજી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કુલ છ આરોપીઓને પકડી પાડી આરોપીઓની સઘન પૂછપરછ આધારે આરોપીઓ પાસેથી સદર ગુનામાં ગયેલ મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહનો તથા મોબાઈલ રિકવર કરેલ છે. આરોપીઓને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.